નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. આજે થોડી રાજકીય ચર્ચા કરીશું, રાજકીય પાર્ટીની ચર્ચા કરીશું ને એમાં એક જ પાર્ટીની ચર્ચા કરીશું, કોંગ્રેસ પાર્ટીની ચર્ચા કરીશું. કારણ કે ઘણી બધી બાબતોમાં એવી ચર્ચા ચાલતી હોય છે કે કોંગ્રેસમાં કકળાટ, પણ કદાચ આપણે કકળાટ નહીં કહીએ, કારણ કે દરેક પાર્ટીમાં આ વસ્તુ હોય છે, જૂથબંધી હોય છે, અસંતોષ હોય છે, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ, એ કોઈ પણ પાર્ટી હોય. એટલે કોંગ્રેસમાં કકળાટની પણ જે પેટા ચૂંટણીના ટાણે કોંગ્રેસમાં જે આંતરિક ખેંચતાણ થાય છે એની સામે પ્રશ્નાર્થ થઈ રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓ એકબીજાના ટાંટિયા ખેંચવામાં અત્યારે વ્યસ્ત છે, એટલે ચર્ચા તો કરવી જ પડે. કારણ કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે મને ગુજરાતના નેતૃત્વ પર ભરોસો જ નથી, આવી વાત પણ એમણે કરી હતી. એમણે પણ વાત કરી હતી લગ્નના ઘોડા, રેસના ઘોડાને હવે તો લંગડા ઘોડા, એવા ત્રણ પાર્ટ પાડવામાં આવ્યા છે. અને એમણે કહ્યું હતું એ પ્રમાણે હજુ સુધી આ ઘોડાઓ અલગ કરવામાં નથી આવ્યા, ખબર નથી ક્યારે થશે. પણ સંગઠનમાં લાગતા વળગતાના ગોઠવાનો રાહુલ ગાંધીએ પોતે પણ સ્વીકાર કર્યો છે. ગુજરાત પ્રદેશની વાત કરી રહ્યા છીએ ત્યારે, અને એમણે એ વખતે એમ કહ્યું હતું કે 10-15 નેતાઓને આપણે કાઢી પણ નાખીશું પાર્ટીમાં, પણ હજુ સુધી એવું કંઈ દેખાયું નથી. અને ધારાસભ્ય મેવાણીએ પ્રદેશ નેતાગીરી સામે મોરચો માંડી દીધો સીધો જ, અને એમણે ટ્વીટ કર્યું કે કોંગ્રેસની ફૂટેલી તોપોને કાઢો, આવું ટ્વીટ પણ એમણે કર્યું ને સાથે જ મારું નહીં તો રાહુલજીનું તો માનો, આ વાત એમણે કરી છે. અને સાથે એમણે કહ્યું કે હવે તો બીજા પક્ષના નેતા પણ કહી રહ્યા છે કે તમારી પાર્ટીમાં ફૂટેલી કારતૂસો છે. અને મેવાણીની પોસ્ટ અંગે શક્તિસિંહ ગોહિલને જ્યારે પત્રકારોએ પૂછ્યું ત્યારે એમણે એમ કહ્યું કે આ તો અમારા પરિવારની વાત છે. પણ આ કેવો પરિવાર શક્તિસિંહ કે આ પરિવારમાં એક સૂત્રતા જોવા ન મળે, સંવાદ જોવા ન મળે, ટાંટિયા ખેંચતાણ જોવા મળે. પ્રદેશ અધ્યક્ષ છો તો તમારી જવાબદારી પણ થાય છે. પણ સાથે જ જે નેતાઓ કે જેઓ કોંગ્રેસમાં છે પણ ભારતીય જનતા પાર્ટીનું કામ કરે છે, આ અમે નહીં પણ આ કોંગ્રેસના નેતાઓ જ કહી રહ્યા છે કે એવા પણ કેટલાક નેતાઓ છે. અને શિસ્તના નામે કદાચ અવાજ દબાવવાની કોશિશ પણ થઈ રહી છે એવી પણ ક્યાંક ચર્ચા થાય છે. અમિત નાયકે રાજીનામું આપ્યું, એમણે પણ ઘણા બધા આક્ષેપ કર્યા છે. પણ હવે સવાલ એ છે કે અમિત નાયકનું કેટલું વજૂદ છે કોંગ્રેસમાં, અથવા એમના રાજીનામા આપવાથી કોંગ્રેસને કેટલો ફરક પડે છે કે પછી માત્ર એક સ્ટોરી બનીને રહી જાય છે, તો આવનારો સમય બતાવશે. પણ અત્યારે કોંગ્રેસમાં અસંતોષ છે, એ પડકાર છે કે તક છે, એ મુદ્દે મારે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે બે જાણીતા રાજકીય વિશ્લેષક આપણા ગુજરાતના, RAJESH THAKAR મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ PRASHANT GADHAVI મારી સાથે જોડાયા છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે.
Good evening.
Yes Rajeshbhai, જે પ્રમાણે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પાસે હવે ગુજરાતની જે જનતા છે કયા પ્રકારની અપેક્ષા રાખે? કારણ કે ફૂટેલી કારતૂસો કોંગ્રેસમાં છે, જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે, એમણે મોરચો માંડ્યો, અમિત નાયકે મોરચો માંડ્યો, ઘણા બધા આમ તો ગણીએ તો. પણ શું લાગે છે, તો હવે બીજા પક્ષના નેતાઓ પણ કહી રહ્યા છે, આવી પણ જ્યારે ચર્ચા થાય છે ત્યારે કોંગ્રેસની આ જે દશા છે અને એની પાસે કઈ અપેક્ષા ગુજરાતની જનતા રાખે?
ગુજરાતની જનતાની અપેક્ષા ઉપર તો ખરા ઉતરવાની વાત પછી આવે છે.
હમ
સૌથી પહેલા તો કોંગ્રેસના કાર્યકર્તાઓની જે અપેક્ષા છે એના ઉપર કોંગ્રેસે ખરા ઉતરવાનું, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તા દ્વારકાના ચિંતન શિબિરથી લઈને હમણાં રાહુલ ગાંધી જે સ્ટેટમેન્ટ કરી ગયા ત્યારથી એક એવી અપેક્ષા રાખીને બેઠા છે કે હવે જે છે આની સર્જિકલ મેનેજમેન્ટ થશે, ત્યાં સુધી હવે આ દવાઓથી ચાલે એમ છે નહીં.
હમ
પણ કોંગ્રેસની પાસે ડોક્ટર એવા છે કે જે આવે છે અને રોગ બતાવે છે કે ભાઈ તમારા શરીરમાં એપેન્ડિક્સ છે, પછી કે એપેન્ડિક્સ હવે ફાટી જશે તો જીવલેણ થશે, પણ એનું જે સર્જરી કરવી જોઈએ, એનો ઈલાજ કરવો જોઈએ, થતો નથી.
હમ
એટલે સૌથી પહેલા તો કોંગ્રેસના પક્ષે એમના સંગઠનના કાર્યકર્તાઓની જે અપેક્ષા છે એના ઉપર પહેલા તો ખરા ઉતરવું પડશે અને તો જ જે છે પ્રજા એ એમના ઉપર ભરોસો મૂકતું થશે. આજે વિસાવદરની ચૂંટણી છે તેની અંદર મુખ્ય મુદ્દો શું છે કે ભાઈ જીતશે તો શું ગેરંટી છે કે લોકો કોંગ્રેસમાં રહેશે, ભારતીય જનતા પાર્ટીમાં નહીં જતા રહે?
હમ
આ જ મુદ્દો છે ને. આ જ મુદ્દો જે છે એ સામાન્ય ચૂંટણીની અંદર પણ આવે છે. આપણે પોતે જ એવું કહેતા હોય કોંગ્રેસને બહુમતી લેવી હોય તો લગભગ 125 જેટલા એમણે ધારાસભ્યો જીતાડવા પડે, કારણ કે 25 એક તો જઈ શકે છે ગમે ત્યાંથી. આ એમનો કોટા છે, કારણ કે 17માંથી એ 5 જો જતા રહ્યા છે અને 12 છે અત્યારે. એટલે આ સ્થિતિની અંદર કોંગ્રેસે સૌથી પહેલા તો એના સંગઠનની અપેક્ષા એ ખરા ઉતરવાનું છે, એ પછી પ્રજા એમના ઉપર ભરોસો મૂકે એ સ્થિતિ આવે. અને એ સંગઠનમાં ખરા ઉતરવા માટે એમણે રિફ્રેશમેન્ટ એટલે જનરેશન ચેન્જ જે છે એ કરવી પડે. એક જનરેશનથી બીજી જનરેશનમાં એને શિફ્ટ કરવું પડે. નવું પાણી છે, નવું લોહી છે, એ લાવવું પડે લોકો સમક્ષ પણ અને કોંગ્રેસ સમક્ષ પણ, અને પ્રયોગો કરવા પડે. અને અત્યારે એવી સ્થિતિ છે કે પ્રયોગો ખૂબ જ કરી શકે એમ છે કોંગ્રેસ. એ સ્થિતિની અંદર જો એ આંતરિક બદલાવ માત્ર ખાલી નિવેદનો જ આવશે તો કશું થવાનું નથી. નિવેદન આવ્યા પછી એના ઉપર મક્કમ પગલા હાઈકમાન્ડ ભરી રહ્યું છે એવું જ્યારે દેખાશે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસ લોકો છોડીને જ જાય છે, કોંગ્રેસ કોઈને કાઢતી નથી.
હમ
તમે હજારો નામ આખા દેશમાંથી જોવા મળે કે જે લોકોએ કોંગ્રેસને લાત મારી હોય, પણ કોંગ્રેસે પહેલા અગમચેતીના ભાગરૂપે કે ભાઈ આ જતો જ રહેવાનો,
બરાબર.
લક્ષણ દેખાઈ રહ્યા છે કે આ પાર્ટીમાં લાંબા સમય સુધી નથી રહેવાના, પણ એવા લોકોને કાઢી મૂકવાનું જે સ્ટેપ છે એ કોંગ્રેસ લેતી નથી. એટલે એ જ્યારથી લેવાની શરૂઆત થશે ત્યારથી કાર્યકર્તાઓની અપેક્ષા ઉપર એ પહેલા તો નેતૃત્વ ખરું ઉતરશે કે ના ભાઈ, હવે ખરા અર્થની અંદર પાર્ટીમાં કંઈક બદલાવ કરવાની કોશિશ કરી રહ્યા છે. અને એ જ્યારે આવે ત્યારે ઓટોમેટિક જ પાર્ટીનું સંગઠન જે રીતે કામ કરે એ રીતે પ્રજા પછી ધીરે ધીરે એમના ઉપર ભરોસો મૂકતી થાય. એટલે પહેલા તો કાર્યકર્તાનો ભરોસો જીતવો પડે, એ પછી પ્રજાનો ભરોસો જીતવાની વાત આવે.
રાજેશભાઈ, એક સવાલ એ થાય છે કે જે કોંગ્રેસના નેતાઓની આપે વાત કરી કે મોટે ભાગે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે છે, શું લાગે છે કે કોઈ એવો મજબૂત સર્વસામાન્ય નેતાઓ કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસમાં બચ્યા હોય કે જેનાથી ભવિષ્યમાં કોંગ્રેસ પાસે અપેક્ષા રાખી શકાય કે કોંગ્રેસ મજબૂત બને એવી અપેક્ષા આવનારા દિવસોમાં રહે, એવું ખરું હજુ કે?
દિલીપભાઈ, બહુરત્ના વસુંધરા, તમે જ્યાં સુધી લોકોને અજમાવો નહીં, પારખા ના કરો, ત્યાં સુધી જે છે તમને ખબર ના પડે કે આ નેતૃત્વ કેવી રીતનું ઉભરીને બહાર આવશે. આપણે ઘણા બધા લોકો એવા જોઈએ ગુજરાતની અંદર, દાખલા તરીકે હાર્દિક પટેલ, ભલે આપણે એની આલોચના કરીએ પણ એણે એક સમાજનું નેતૃત્વ લીધું, એક મોટું આંદોલન ઊભું કર્યું, લોકો એની પાછળ ઊભા રહ્યા અને એ ઝીરોમાંથી જે છે એ રાજનેતા બની ગયા. એવું જ ઉદાહરણ જિગ્નેશ મેવાણીનું છે.
અલ્પેશ ઠાકોર.
તો હા, એટલે કોઈ પણ સંગઠનના બેકગ્રાઉન્ડ વગર પણ પોતે જે છે એ પોતાનું નેતૃત્વ ઊભું કરી શક્યા છે. એવી રીતે કોંગ્રેસની અંદર પણ સવાલ એટલો જ હોય છે કે તમારા પાર્ટી મોટો બનાવે છે એ માણસ મોટો બને, પાર્ટી ટાંટિયા ખેંચતી હોય માણસ ક્યારેય મોટો ના બને. તમે કોઈ પણ યુવા જે ચહેરો હોય એને તમે લોકોની સામે મૂકો ને સંગઠન પ્રમાણિકતાથી એની પાછળ ઊભું રહી જાય તો એ માણસને મોટો થતા વાર નથી લાગતી. હું CR પાટીલનું કાયમ ઉદાહરણ આપું, જ્યારે એમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા ત્યારે એમનો બાયોડેટા આપણે સંસદ સભ્ય છે ને એમનો પહેલા ISO માર્કાવાળા સંસદ સભ્ય છે, આ બધી વાત કરતા હતા, પણ એમના સંગઠનના કૌશલ્યને આપણે નહોતા જાણતા. પણ એમણે એમની જાતને પ્રૂવ કરી, જગ્યા મળી તો પ્રૂવ કરી. એવા અનેક આખી આમ આદમી પાર્ટી તમે જુઓ, કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ વગર કેટલા બધા નેતાઓ એની અંદરથી ઊભા થઈ શક્યા.
બરાબર.
એવી રીતે વિદ્યાર્થી આંદોલન, આજે ભારતીય જનતા પાર્ટી હોય, સમાજવાદી પાર્ટી હોય, જનતા દળ યુ હોય, આ બધાની અંદર જયપ્રકાશ નારાયણના આંદોલન પછી એ આંદોલનમાંથી ઊભા થયેલા નેતાઓ બધી જ પાર્ટીમાં તમને જોવા મળે છે. તો નેતૃત્વ જે છે એના માટે તમારે સ્કોપ આપવો પડે. જ્યારે તમે સ્કોપ આપો, નરેન્દ્ર મોદી સરપંચ નતા અને સીધા મુખ્યમંત્રી થયા, કોને ખબર હતી કે થોડાક સમયની અંદર છે કે વડાપ્રધાન સુધી જશે ને આટલા સફળતાથી પાર્ટી અને સત્તા બંને ચલાવશે? કોઈ નહોતું જાણતું, એમને કોઈ નહોતું ઓળખતું, પણ એને જગ્યા મળી, તેમની પોતાની જાતને પ્રૂવ કરી, સંગઠને એની પાછળ જે છે એમને પીઠબળ આપ્યું. એટલે સંગઠન બહુ જ મહત્વનું છે. કયા વ્યક્તિને ઉઠાવી અને નેતા બનાવી દેવો છે નેતા પાર્ટીઓ ચલાવે છે એ ભ્રમ તોડવો હોય તો સંગઠને નેતા બનાવવાની શરૂઆત કરવી પડે. કોંગ્રેસમાં એવું છે કે નેતા સંગઠન ચલાવી રહ્યું છે, સંગઠન નેતા નથી ચલાવતા.
એટલે પ્રશાંતભાઈ, જે પ્રમાણે રાજેશભાઈએ કહ્યું કે સંગઠન ખૂબ જ મહત્વનું છે, કોંગ્રેસમાં જ્યારે કોંગ્રેસની પરિસ્થિતિ ગુજરાતમાં કંગાળ બની ત્યારે નેતાગીરી બદલી અને શક્તિસિંહ ગોહિલને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા. શું લાગે છે કે આ કકળાટ ચાલે છે, શક્તિસિંહ પ્રદેશ અધ્યક્ષ છે, એમના નેતૃત્વમાં આ બધું ચાલતું હોય છે, ક્યાંક લાગે છે કે આ જે કકળાટ છે શાંત કરવામાં આ નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વની હું વાત કરું છું, સદંતર ફેલ છે અથવા કશું જ કરી શક્યું નથી, કોઈ એવા પગલાં પણ નથી ભરી શક્યું અસરકારક કે જેને લઈને પણ એક મેસેજ જાય?
ગુજરાત કોંગ્રેસમાં શક્તિસિંહને પ્રદેશ પ્રમુખ બનાયા એટલે અભિમન્યુને જે ચક્રવ્યૂહમાં ફસાયો હતો અને ત્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો એવું પરિસ્થિતિ હતી.
હમ
આમ તો શક્તિસિંહ પ્રદેશ પ્રમુખ ખરેખર બનવું જ નહોતું.
હમ
એમણે તો એ વખતે ઉપર એવું કીધું હતું કે કોઈ જ પ્રકારનો જૂથવાદ ના હોવો જોઈએ અથવા તમામ જૂથના લોકો જો મને સ્વીકારવા તૈયાર હોય તો મારે પ્રદેશ પ્રમુખ બનવું છે, બાકી રહેવા દેજો. એટલે એમને અભિમન્યુના ચક્રવ્યૂહમાં નાખ્યા. કોંગ્રેસને સમજવું હોય ને તો જેમ જનરેશનની વાત થઈ ને, ત્રણ પેઢીની કોંગ્રેસને જો આપણે ઓળખીએ ને તો ચોખ્ખે ચોખ્ખું મહાભારતનું ચિત્ર મને સામે આવે કે એનું રાષ્ટ્રીય મોવડી મંડળ ભીષ્મ પિતામહની જેમ બાણ સૈયા ઉપર છે.
હમ
ભીષ્મ બાણ સૈયા ઉપર હુતા હુતા માત્ર ત્યાંથી લોકોને સલાહગીરી જ કરી, યે યુધિષ્ઠિર તુમ યે કર દો, તુમ યે કર દો, દુર્યોધન તુમ યે કર દો, કૃષ્ણ તુમ યે દેખ લેના. એટલે બાણ સૈયા ઉપર સુતેલું રાષ્ટ્રીય મોવડી મંડળ. ત્યારબાદ નીચે આવ્યું ધૃતરાષ્ટ્ર બીજી પેઢીએ, કે અહીંનું મોવડી મંડળ ધૃતરાષ્ટ્રની જેમ એમને એમનું જ એમના જ દીકરાઓ દેખાય.
હમ
એ જે ધૃતરાષ્ટ્ર ગમે એવું તમે કહો ને તો એમના કૌરવો સો જ દેખાતા, બીજું કોઈ દેખાતું જ નહોતું.
હા
એમ દરેક એક એવી પાટો વાંધો ધૃતરાષ્ટ્રની જેમ, ગાંધારીની જેમ, અને ધૃતરાષ્ટ્રની આંખે માત્ર એમના ને એમના ગ્રુપને લોકોએ જોયું. આ ભરતભાઈ એમનું ગ્રુપ જોયું, ફલાણા એમનું ગ્રુપ જોયું, સિદ્ધાર્થભાઈ એમનું, અર્જુનભાઈ એમનું. અને ત્રીજી પેઢીમાં આવે છે કૌરવો, કે જે એટલે હું એવું નથી કહું કોંગ્રેસી કૌરવો, પણ જે ચોપાટ રમવામાં જ વ્યસ્ત રહ્યા, ક્યાંક પાંડવો બી એમાં આવી ગયા, આખે આખું રાજપાટ ખોઈ નાખ્યું માત્ર ચોપાટ રમવામાં.
હા.
કયો ચોપાટ? મારાને અહીંથી ટિકિટ મળવી જોઈએ, આ લો 7 એમ, આ લો 5, આવી ચોપાટો કાઢી નકરી. એટલે ત્રણ પેઢીનું હસ્તિનાપુરને જો સરખાવો ને તો કોંગ્રેસ મને યાદ આવે આ રીતે. મૂળ વાત એ છે કે
હમ પણ સાહેબ, એમાં કોઈ કૃષ્ણ ના મળે એમને? આ જે ચાલ્યું, આપે જે પ્રમાણે વાત કરી એમાં કોઈ સારથી, કોઈ કૃષ્ણ મળ્યું જ નહીં કોંગ્રેસને, કે મળશે ખરું એવી ખરી?
સારથી ઉભો કરવો પડે. જેમ રાજેશભાઈએ વાત કરી એમ સારથી તમારે કોઈકને તૈયાર કરવા પડે કે ભાઈ તારે આ ચલાવવાનું છે અને તારી રીતે ચલાવવાનું અને તું કહીશ એમ અમે માનીશું. કૃષ્ણને જયારે અર્જુને સારથી બનાયા ત્યારે કીધું તું તમે કહેશો એમ જ.
હમ
અર્જુનને નહોતું જ ગમતું. ભગવદ્ ગીતાનો પહેલો જ અધ્યાય, કે જેટલા સામે દેખાય છે બધા સગા છે એવું જરૂરી નથી. આપણે યુદ્ધ લડવા નીકળ્યા છે અને સામે વાળાને પતાઈ દેવાના છે. એમ કૃષ્ણનું કીધું માનવું પડે. તો કૃષ્ણ એટલે આ પ્રદેશ પ્રમુખ જો તમે બનાયા છો તો એમનું માનો, એમને એક એમ્પાવરમેન્ટ આપો. પછી એમને શોભાના ગાંઠિયાની જેમ તમે બેહાડ્યા હોય કે એમનું પોતાના વજૂદ ઉપર એક જિલ્લા પ્રમુખ કે તાલુકા પ્રમુખ જો અપોઇન્ટ ના કરી શકતા હોય તો એવા કૃષ્ણ શું કરવાના?
તો પણ એટલે તો પ્રશાંતભાઈ, ગુજરાતના સારથી બદલાયા, સીધી કમાન લીધી હાથમાં રાહુલ ગાંધીજીએ અને કેન્દ્રીય નેતૃત્વની વાત કરીએ તો એમણે હસ્તક્ષેપ કર્યો.
સારથી
શું લાગે છે, એ પૂરતો ન રહ્યો, એ પણ અસરકારક ન રહ્યો કે એની અસર દેખાશે આવનારા દિવસોમાં?
રાહુલ ગાંધી આટલા વર્ષે જાગ્યા, હવે કેટલું સફળ જાય છે આગામી સમયમાં એ આપણને સમય બતાવશે. પણ તમે જે વાત કરી ને તો શક્તિસિંહને પ્રદેશ પ્રમુખ બનાયા, એ મૂળ તો એમાંથી જ ને, એ જે બની બેઠેલા પહેલા 10 નેતા છે એમાંથી જ ને. શક્તિસિંહ એમની પોતાની હિંમત કે તાકાત ઉપર એ ભાવનગર મહાનગરપાલિકા ના જીતાડી શકે સાહેબ. એ ભલે ભાવનગરમાંથી આવે છે, કોર્પોરેશને ક્યાં જીતાડી શકે છે? આણંદથી ભરતભાઈ આણંદ નગરપાલિકા ના જીતાડી શકે સાહેબ. તો તમે એ વખતે એમને કેમ બનાયા? કેમ તમે કોઈ ટીયર 2 કેડરમાંથી કોઈ પ્રદેશ પ્રમુખ હિમાંશુ પટેલ, જયરાજસિંહ પરમાર ભલે ભાજપમાં રહ્યા, પણ આવા જે 5-10 સારા નામો છે, સારા ઇન સેન્સ કે જે લોકો એક ચોક્કસ નેતાગીરી કરી શકતા હતા, એવામાંથી કેમ કોઈને ઉઠાઈને તમે કેમ ગેનીબેનને એ વખતે પ્રદેશ પ્રમુખ ના બનાયા? જ્યારે આ ગેનીબેન આટલા મોટા વંટોળમાં બી વિધાનસભા જીતીને આવતા હતા વાવની એમની. તો આવો ચહેરો શોધીને લાવો અને એના હાથમાં કમાન સોંપવી અને એમ્પાવરમેન્ટ, આ કરવામાં કોંગ્રેસ ફેલ જાય છે, પહેલી વાત. બીજું, અંદર અંદરનો જે કકળાટ, હવે જ્યારે આ એક એવું ઘર છે જેની અંદર બધા જ પ્રકારના રોગ ભરેલા છે, કિડની છે, કેન્સર છે, હાથ પગ ગયા છે, ની રિપ્લેસમેન્ટ કરવાનું છે, તો એનો ઈલાજ કરવાની જગ્યાએ હજી પણ એ લોકો એની અંદર અંદર ક્યાંક ને ક્યાંક ચલાવવાની વાત કરી રહ્યા છે. તમે ધડમૂળથી સર્જરી કરો સાહેબ, કે ની રિપ્લેસમેન્ટ કરી નાખો, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે તો કરી નાખો, કિડની ક્યાંકથી કરાવવી પડે તો લઈ આવો. કેમ ભાજપને દર વખતે કોંગ્રેસ રૂપી કિડની મળી જાય છે રાજ્યસભામાં, અને કેમ કોંગ્રેસને કોઈ કિડની જ ના મળે દર વખતે? એમ કંઈક બોલ્ડ ડિસિઝન જયારે લેવાના હોય, આ દ્વારકામાં 20-25ની જ વાત થઈ હતી કે અમારે તો સાચા 20-25 કોંગ્રેસી જોઈએ છે, પણ એ 20-25 તમે શોધ્યા ખરી? અત્યારે જો કોંગ્રેસને ખરેખર કરવું હોય તો માત્ર સત્તામાં આવવો એ જ અમારો ટાર્ગેટ છે. એના માટે અમે અંદરની ટાંટિયા ખેંચ બંધ કરશું, ગુજરાતના 4 ઝોન પાડશું, દરેક ઝોનમાં 2 વ્યક્તિ એવા એવા આપો, તમે શોધીને આપો, કારણ કે 33 જ જિલ્લા છે સાહેબ. ગુજરાત કે એવું મોટું વિશાળ રાજ્ય નથી યુપી જેટલું, 33 જિલ્લા છે, 8-8 રાજ્યો, 8-8 જિલ્લા ભાગ પાડો, 4 ઝોન બનાવો, 2-2 જણા ટીયર 2 માંથી શોધીને આપો અને એમને કહો સત્તામાં આવે પછી વાત, બાકી ત્યાંથી તમારે પદ વગર કામ કરવાનું છે. અને તમે જે લિસ્ટ લઈને આવશો, આજે પાછું એક નવું લિસ્ટ ફરતું થયું છે કે મારોય નહીં મારોય નહીં, સારો આવશે, નવા તાલુકા જિલ્લા પ્રમુખ હમણાં ટૂંક સમયમાં આવશે.
હા,
હવે એનું લિસ્ટ આવે ને પછી એનો કકળાટ, આપણે એની પર ચર્ચા કરશું. મને 100% ભરોસો છે, કારણ કે કકળાટ થશે એટલે તરત અમારા દિલીપભાઈનો ફોન આવશે કે આપણે ડિબેટ કરવી છે કોંગ્રેસમાં કકળાટ નવા જિલ્લા પ્રમુખનો.
બરાબર.
એમ આ એ જે આખી એક પેટર્ન છે એ જે સેટ કરી છે એ પેટર્ન પહેલી વસ્તુ. બીજું, જે આવે એને સ્વીકારવા બીજો તૈયાર જ ના હોય હંમેશા સંગઠનની અંદર. હું આવું તો રાજેશભાઈ મને ના સ્વીકારે, રાજેશભાઈ આવે તો હું એમને ના સ્વીકારું. આ રીતે કોંગ્રેસ ચાલે છે. અત્યારે તો એક કોંગ્રેસ નેક કોંગ્રેસ 27માં સત્તા મેળવવી છે, 110 120 સીટથી જીતવી છે. ચાર ભાગ પાડો, બે સારા માણસોને નેતા બનાવો અને એમને કહો તમે જે લિસ્ટ આપશો એમને જ અમારે લડાવવાના છે અને એ લડે એ જીતે હોવા જોઈએ. આ રીતે આખું ગુજરાત આવી કોઈ જો
ઓકે રાજેશભાઈ જી, રાજેશભાઈ, હવે આની વચ્ચે જયારે આ નેતાઓ એક પછી એક પોતાના છે કોઈ નિવેદનો આપીને પાર્ટી છોડી રહ્યા છે, અમિત નાયક એક ફોટો પોસ્ટ કરે છે અને એમાં જ્યારે જે હિંમતસિંહ અને પ્રદીપસિંહનો ફોટો છે જે આરતી ઉતારતો એ પોસ્ટ કરીને પોતે લખે છે ને, શું લાગે છે આનાથી કેટલો ફરક પડે? અમિત નાયક જે પોતાની જાતને ડોક્ટર ગણાવે છે, દાવેદાર ગણાવે છે, મને અન્યાય થયો ને એમનું વજૂદ કેટલું ને એમના રાજીનામાથી શું ફરક પડે કોંગ્રેસને?
અમિત નાયક બાપુનગર પૂરતું એમનું બધું, અને એમની જે ઝઘડો છે એ કોંગ્રેસ સાથેનો છે, એના કરતા હિંમતસિંહ સાથેનો વધારે છે.
હા,
એટલે વ્યક્તિગત સ્કોર કરવા માટે કે ભાઈ હવે જગ્યા પેલા જૂના માણસો નથી જ કરતા, રાહુલ ગાંધી કઈ ગયા છે ને પછી અમને એવું હતું કે હવે જગ્યા થશે અને ના થઈ, એના કારણે એ જે છે એ બધી વાત કરી રહ્યા છે. એમની જે પણ કારણો છે એની અંદર સંગઠનાત્મક ફેરફારના કે એના કોઈ કારણ નથી. એમણે શહેરની અંદર જે તકલીફો છે એ તકલીફો જ વર્ણવી છે કે અમદાવાદ શહેરના સંગઠનમાં આવું છે તેવું છે. એટલે દરેક વ્યક્તિ
એટલે બીજે ક્યાંય ઠેકાણું પડશે કે જગ્યાઓ છે કે અત્યારે તો બસ હવે રાજીનામું આપ્યું છે ને બીજે કોઈ ઠેકાણું પડે એવું લાગે તમને?
ના, રાજીનામું આપીને આજે તો જે કોંગ્રેસના કાર્યક્રમની અંદર એ હતા અને વિડીયો બનાવી સોશિયલ મીડિયા મૂક્યો છે રાજેશ સોની પકડ.
એમણે પ્રવક્તા તરીકે રાજીનામું આપ્યું છે, પ્રવક્તા તરીકે.
હા, પ્રવક્તા એમણે એવું કીધું છે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે તો હું હજી પાર્ટીમાં છું. એટલે એ પાર્ટી હવે જોવાનું રહેશે કે એમને રાખવા છે કે એમને, પણ પાર્ટીની પોલિસી એવી છે કે કોઈને કાઢવા નથી દે. થાકીને માણસ એને કામ જ ના સોંપો તો માણસ શું કરે? એને ના સ્ટાર પ્રચારક બનાવો, ના એને પ્રવક્તા તરીકે ક્યાં આગળ મૂકો, ના એને કોઈ બીજી જવાબદારી આપો. એટલે માણસને એમ થાય કે ભાઈ હવે પાર્ટીમાં છું છતાં નથી જેવી સ્થિતિ છે તો છોડી દો. બીજી વાત જે રાહુલ ગાંધી અહીંયા કહીને ગયા છે એ વાત ખાલી ગુજરાત પૂરતી સીમિત છે કોંગ્રેસ માટે? શું એ મધ્યપ્રદેશમાં લાગુ નથી પડતી? એ ચીજ રાજસ્થાનમાં લાગુ નથી પડતી? જ્યાંના એ મતદાર છે એ દિલ્હીની અંદર શું સ્થિતિ છે એમને ખબર નથી. એમણે જેના મુખ્યમંત્રીનો ઉમેદવાર બનાવીને ઉભો રાખ્યો હતો એ ડિપોઝિટ એની ગુમાવી દીધી. તો આખી આખી પાર્ટીમાં રાષ્ટ્રીય લેવલ ઉપર આ રોગ છે. અને સત્તા આપી મધ્યપ્રદેશના રાજસ્થાન તો બે એવા રાજ્ય હતા કે એમણે સત્તા આપી પણ ખરી એમને, તે છતાંય સત્તાને પચાવી ના શકે ત્યાંના લોકો. એટલે જેવું કહેવાય છે ને કે ભાઈ અમારી પાસે કશું ના હોય તો અમારા લોકો જતા જ રહે ને, પણ તમારી પાસે સત્તા આવ્યા પછી પણ તમારી પાસેથી લોકો જતા રહેશે. એટલે આ જે વસ્તુ છે એને ઓળખવી પડે.
તો ભાઈ કેટલા સ્લીપર સેલમાં ના નામે કેટલા લોકો હજી પાર્ટીની અંદર છે કે જે તમારી અંદર પાર્ટી છોડી જનારાઓએ કોંગ્રેસને જેટલું નુકસાન નથી કર્યું એટલું નુકસાન પાર્ટીની અંદર બેસી રહેલા લોકોએ કર્યું.
બિલકુલ. યસ. તો હવે રાજેશભાઈ, મારો સવાલ એક એ થાય છે કે માની લો કે કોઈ પણ રાજ્યમાં, અત્યારે તો આપણે ગુજરાતની ચર્ચા કરીએ એટલે ગુજરાતને જ લઈએ, વિપક્ષ સાહેબ મજબૂત ન હોય અથવા મજબૂતીની આશા પણ ન દેખાતી હોય, ઘણીવાર એવું હોય કે વિપક્ષ થોડે ઘણે અંશે મજબૂત છે, આમાં કદાચ મને એ પણ નથી લાગતું, તો એ જે તે રાજ્યને કેટલું નુકસાન, એ જનતાને કેટલું નુકસાન, રાજેશભાઈ શું માનવું છે?
રાજેશભાઈની લાઈટ ગઈ લાગે છે.
જી હા, તો પ્રશાંતભાઈ સેમ સવાલ મારો આપને છે કે કેટલું નુકસાન ત્યાંની જનતાને જે તે રાજ્યની, આપણે ગુજરાતની વાત કરીએ તો શું દેખાય છે કે ખરેખર એક જ પાર્ટીને તમે 30 વર્ષથી શાસન આપો છો તો વિપક્ષ પણ એટલો મજબૂત નથી, તો આટલી નુકસાન રાજ્યને કે રાજ્યની જનતાને થઈ શકે?
જનતાને નુકસાન 100%, પણ ગુજરાત એક એવી અલગ જ ફલકને માહોલ પકડ્યો છે ને કે જ્યાં જનતાને કોઈની જરૂર નથી, કોઈને જનતાની જરૂર નથી. કારણ કે જનતાને થોડી ઘણી જો અપેક્ષા રાજકીય લેવલે હોત ને તો કદાચ 30 વર્ષ, હું કહું છું ગમે તેમ, જેમ રાજસ્થાન કેવું દર 5 વર્ષે સત્તા બદલે છે, એમ એકાદ વાર કંઈક એવી મચક આવી હોત કે ભાઈ અમારે અત્યારની સરકાર અમે ઉથલાઈ નાખી, પણ ના, એટલે જનતાને આની જરૂર નથી ને આને જનતાની જરૂર, એવી પરિસ્થિતિ થઈ છે ઊભી. એટલે જનતા ક્યાંય પીસાતી નથી, કારણ કે જનતાના મુદ્દા જે છે એ જનતા એની રીતે પીડાઈ અને દુઃખ સહન કરી અને વળી ભૂલી જાય, બહુ જલ્દી પાછી ભૂલી જાય છે. બાકી જનતાને યાદ રાખીને જો કંઈ કરવું હોત તો બહુ બધા મોકા મળ્યા છે. આમાં કઈ આમાં ભડકાવાની વાત નથી, પણ અનેક મુદ્દા આયા અને ગયા. એટલે મને એવું લાગે જનતાના રાજકારણની, એટલે સરકારની રાજકારણની બીજી કોઈ રીતે જરૂર નથી. આ પીસાય છે 100%. અમુક સાચા સારા મુદ્દા આવે, ગેસના બાટલાના મુદ્દા હતા ત્યારે સ્મૃતિ ઈરાની લઈને જાય, એટલે હું તો ઘણી વાર હસતા હસતા બી આમ કહું છું વ્યંગના સ્વરૂપમાં કે ભારતીય જનતા પાર્ટી જેટલી વિપક્ષ તરીકે સફળ હતી એટલી સરકાર તરીકે સફળ આપણને દેખાતી નથી બહુ. કારણ કે તમે પેટ્રોલના ભાવ 2 રૂપિયા નહોતા વધવા દેતા, જે જનતા માટે સારું હતું.
બરાબર.
તમે વિપક્ષ તરીકે ગેસના બાટલાના 50 રૂપિયા નહોતા વધવા દેતા, જે જનતા માટે સારું હતું. મોંઘવારી વધવા નહોતા દેતા. એટલે હવે વિપક્ષ તરીકે એમણે બહુ સારું એવું કામ કરેલું છે, પણ જનતાને તો એ જનતાને પછી એ ખબર નથી પડી કે તો અમને વિપક્ષ તરીકે ખરેખર એકવાર ફરીથી આપણે અજમાવવા જોઈએ, જેથી આપણા બધા કામ થઈ જાય. પણ હવે મેં કીધું કોઈને કોઈની જરૂર નથી, આ બધું લોલમ.
જી રાજેશભાઈ, રાજકીય રીતે કહેવત કહેવાય છે ને કે રોટલીને સત્તાને પલટાવવી પડે તમારે. જો રોટલી ના પલટાવો તો રોટલી દાજી જાય છે અને સત્તા નથી પલટાવતો તો ત્યાંની જે તે પ્રજા દાજી જાય છે. વિપક્ષ મજબૂત નથી તો મારો સવાલ એ હતો કે જે તે રાજ્યને કે ત્યાંની જનતાને, ગુજરાતની વાત કરીએ તો કેટલું નુકસાન છે, કઈ રીતે એમ કહી શકાય કે એક જ પાર્ટીને સત્તા સોંપવાથી આટલો નફો કે આટલું નુકસાન થઈ શકે?
ના, બિલકુલ છે. એટલે લોકતંત્રની અંદર વિપક્ષની ભૂમિકા ના હોય તો એ લોકતંત્ર મોટાભાગે હાઈજેક થઈ જતું હોય છે અને એવી સ્થિતિ ગુજરાતમાં જોવા મળે છે. મુદ્દા પુષ્કળ હોય, મુદ્દા નથી એવું નથી, પણ એ મુદ્દા જે છે પ્રજાની અંદર ચાલતા એટલા માટે નથી કે મુદ્દા સાચા હોય છે, પણ વિપક્ષ ઉપરનો ભરોસો જે છે એ લોકોનો રહ્યો નથી. હવે આ જે સ્થિતિ હોય ને ત્યારે ઘણી બધી વખત એવું થતું હોય છે કે લોકો પોતે વિપક્ષની ભૂમિકામાં આવી જવું પડે, એવા લોક આંદોલનો થવા જોઈએ. એ સ્થિતિ પણ જે છે હવે ધીરે ધીરે ભૂસાતી જાય છે. બાકી જ્યારે ઇમરજન્સી લાગુ પડી ત્યારે ભારતીય જનતા પાર્ટી આજે કોંગ્રેસ છે એના કરતા પણ ખૂબ જ નબળી સ્થિતિમાં હતી. ભારતીય જનસંઘ હતો, પછી વિલીનીકરણ થયું, પણ નબળી સ્થિતિમાં હતી. પણ જેપીના નામે એક આંદોલન ઊભું થયું ને આંદોલનની પાછળ લોકો લાગ્યા. ચિમનભાઈ પટેલની સામે નવનિર્માણ આંદોલન થયું તો એ લોકોની ભૂમિકા હતી. સત્તા પરિવર્તન થયું એમાં રાજકીય પક્ષોનો કોઈ રોલ નહોતો, લોકોનો સીધો એની અંદર રોલ હતો. દિલ્હીની અંદર તમે જોયું કે એક જન આંદોલન ઊભું થયું અને ઇન્ડિયા કરપ્શનનું, અને એની અંદરથી એક પાર્ટી ઊભી થઈ અને પાર્ટીએ સત્તાનું પરિવર્તન કર્યું. તો એ જે લોકોની ભૂમિકા છે વિપક્ષ તરીકેની, જ્યારે વિપક્ષ નબળો થતો હોય ત્યારે એ ભૂમિકા પણ ધીરે ધીરે હવે ખતમ થતી જોવા મળે છે.
તો
લોકોને બી એવું છે કે લડત.
રાજેશભાઈ, છેલ્લો સવાલ કે આનું કાયમી ઉકેલ શું લાગે છે કે સાફ સફાઈ થવી જોઈએ, નેતૃત્વ પરિવર્તન થવું જોઈએ, એક ઝાટકે રાહુલજી બોલ્યા છે કરી નાખવું જોઈએ, જેથી જે પેલા રાજ્ય જે સેકન્ડ ને થર્ડ કેડરના કાર્યકર્તાઓ છે ને, જે એક અપેક્ષા અને આશા રાખીને બેઠા છે અને ખરેખર પાર્ટી માટે કામ કરવું છે, એ લોકો આગળ આવશે ને આ પાર્ટી મજબૂત બનશે.
ભાઈ, આપણે તો વગર માંગે કેટલી બધી સલાહો કોંગ્રેસને આપી છે, કોંગ્રેસને સલાહ લેવી નથી. એટલે એમને ખબર જ છે કાં તો એ લોકો પોલિટિકલ સુસાઇડ તરફ જઈ રહ્યા છે, એમને પાર્ટીને જીવતી કરવી જ નથી, બેઠી કરવી જ નથી, જેમ ચાલે છે એમ ચાલવા દો, લોકો જ્યાં સુધી મત આપતા હશે ત્યાં સુધી આપશે, જે થોડા ઘણા લોકો જીતશે એ જીતશે, બાકીની ભૂમિકા જો એમણે ભૂલી ગયા હોય એવું ઘણી વખત લાગે છે. અને એટલા માટે કાર્યક્રમમાં એ લોકો પછી પ્રજા ઉપર દોષ નાખે, ભાઈ અમે તો આંદોલન કરીએ, પ્રજા એની અંદર આવતી નથી, અમે વિદ્યાર્થીઓ માટે લડ્યા, વિદ્યાર્થીઓએ અમને વોટ ના આપ્યા, અમે ફલાણા માટે લડ્યા પણ મોરબીનો પુલ પડી ગયો તો એમને વોટ ના આપ્યા. એ વોટ કેમ નથી મળતા? તો એ વોટ એટલા માટે નથી મળતા કે તમારા એ જ મોરબીની અંદર જે લોકોએ કોંગ્રેસના મત આપ્યા હતા એ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જતો રહ્યો. તો મોરબીની પ્રજા વાયા વાયા કોંગ્રેસ ભાજપને વોટ આપવો એના કરતા સીધો અમે ભારતીય જનતા.
હા,
એટલે ઘણી વખત રોષનું કારણ હોય છે. આપણે કહીએ ને પક્ષ પલટા પછી ભાજપ કેમ જીતે, તો લોકોને એક રોષ એ પ્રકારે પણ હોય છે કે ભાઈ અમે તો તમને જીતાડવા માંગીએ છીએ, અમે તમને બેઠા કરવા માંગીએ છીએ, પણ તમે જ આ સ્થિતિમાં આવો.
હા, પણ તમારે અને પાર્ટીઓ બદલવી છે તેમાં પ્રજા શું કરે? એટલે સવાલ એક એ છે કે જે પ્રમાણે બંને રાજકીય વિશ્લેષકો આમ તો ખૂબ અનુભવી છે ને એમની જે વાતો છે, એમણે કહ્યું છે કે ભાઈ વણમાગી સલાહ અમે આપીએ છીએ, પણ કોંગ્રેસ આ સલાહ માનવી જોઈએ. અને ખરેખર આજનો જે આ એપિસોડ જુઓ તો ઘણી બધી વાતો કરી છે કે કાર્યકર્તાઓને અથવા કોંગ્રેસને રાજેશભાઈએ કહ્યું એમ દવાની જરૂર નથી, એક સર્જિકલ આખી એક મેનેજમેન્ટની અપેક્ષા છે કે આખું એક ઓપરેશન થવું જોઈએ. અને સંગઠન કાર્યકર્તાઓ સુધી એમણે જે વાત કરી છે અને એમણે ખરા ઉતરવું પડશે આ સંગઠનમાં, કાર્યકર્તાઓમાં. રાજેશભાઈએ કહ્યું કે નિવેદનો નહીં, તમે એકદમ ધડમૂળથી બદલાવ લાવી દો, મક્કમ પગલાં જરૂરી છે.
અને પાર્ટી માટે સંગઠન કોઈપણ પાર્ટી માટે એટલું જ જરૂરી છે. સંગઠનમાં પણ તમારે ફેરફાર કરવો જોઈએ અને પાર્ટીની જે પોલિસી છે કે કોઈને કાઢવા જ નહીં, બધાને સાચવવા, તો કોંગ્રેસમાં બેઠેલા કેટલાક એવા નેતાઓ રાજેશભાઈનું કહેવું છે કે જેમાં બહાર લેવા જવાની જરૂર નથી, જે જ કોંગ્રેસને હરાવી રહી છે. અને બીજી વાત જે પ્રશાંત ગઢવીએ કહી કે શક્તિસિંહને પ્રદેશ પ્રમુખ બનાવ્યા તો એનું કારણ બરાબર છે કે કોંગ્રેસે વિચાર, પણ અભિમન્યુને ચક્રવ્યૂહમાં નાખ્યા હોય ને એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એમનું કોઈ માનતું નથી, ગાંઠતા નથી. ને બહુ સરસ વાત એમણે ભીષ્મ પિતામહની પણ કહી કે માત્ર સલાહ સૂચનો થાય એવી પરિસ્થિતિ કોંગ્રેસમાં એક કેડર છે. બીજી ધૃતરાષ્ટ્ર જેને પોતાના દેખાય. ત્રીજી વાત પ્રશાંતભાઈએ કહી કે કૌરવો કે ચોપાટ રમવામાં જ વ્યસ્ત રહ્યા, આને આટલી ટિકિટ, આને આટલી ટિકિટને પોતપોતાના માણસોને સાચવ્યા. દળમૂળથી ક્યાંક સર્જરી કરવાની પ્રશાંતભાઈની કહેવું કે જરૂરી છે, બોલ્ડ ડિસિઝન લેવા પડશે, એક કોંગ્રેસ નેક કોંગ્રેસનું સૂત્ર અપનાવવું પડશે, નહીંતર પોલિટિકલ સુસાઇડ તરફ કોંગ્રેસ આગળ વધી રહી છે એવું બંને મહાનુભાવોનું માનવું છે. એટલે આજનો વિષય હતો કે કોંગ્રેસમાં અસંતોષ, પડકાર કે તક. મને એવું લાગે છે કે બંને જે વિશ્લેષકો કહ્યું એ પરથી હું તો એવું માનું છું કે અત્યારે તો એક પડકાર છે, પણ જો કોંગ્રેસ એને તકમાં પરિણમે તો પછી એ કોંગ્રેસમાં એટલી તાકાત અને એટલો બદલાવ આવે એવો સમય પણ કોંગ્રેસ માટે આવવો જોઈએ, નહીંતર તો અત્યારે તો પડકાર જ કોંગ્રેસમાં દેખાઈ રહ્યો છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. RAJESH THAKAR, PRASHANT GADHAVI બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. દર્શક મિત્રો, કોંગ્રેસને લઈને આ હતી લોકમંચ કાર્યક્રમમાં ચર્ચા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસની વાત હતી, એના માટે પડકાર છે કે તક, આજે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આવનારો સમય બતાવશે. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.